નમસ્કાર મિત્રો, સ્વાગત કરું આ બધાનું ફરીથી Gujarati creator YouTube channel ઉપર. તો આજના વિડીયો હું તમને બતાવીશ કે તમે કેવી રીતે કોઈ પણ મોબાઈલ નંબરને બ્લોક કરી શકો. હા મિત્રો, જો તમારી પાસે પણ કોઈક એવો નંબર હોય જેના ઉપરથી તમને કોલ આવતા હોય અને તમે મિત્રો ઈચ્છતા હો કે તે નંબર જે છે તે તમારે બ્લોક કરવા છે, તો આજનો વિડીયો ખાસ તમારા માટે છે. ઓકે, તો વિડીયોને પૂરો દેખવા વિનંતી રહેશે. તો આપણે મોબાઈલ નંબર બ્લોક કરવા માટે સિમ્પલ શું કરવાનું રહેશે, અહીંથી આપણું જે મોબાઈલ છે તે ઓપન કરી લીધું છે અને અહીંથી ડાયલર એપ છે તેને અહીંથી આપણે ઓપન કરી લેશું, એટલે તમારા અહીંથી બધા મોબાઈલ નંબર અહીંથી આવી જશે. ધેન મિત્રો, તમારે જે પણ મોબાઈલ નંબરને બ્લોક કરવાનો હોય, જેમ કે માની લો આપણે આ જે નંબર છે તે બ્લોક કરવા છે, તેની ઉપર ક્લિક કરીશું. તેની ઉપર મિત્રો ક્લિક કર્યા પછી અહીંથી ત્રણ લાઇન છે તેની ઉપર ક્લિક કરીશું. તેને અહીંથી ઓપ્શન છે બ્લોકનો, ઓકે, આ રીતે બ્લોક, તેની ઉપર ક્લિક કરીશું. તેને અહીંથી આપણે ઓકે ઉપર આ રીતે ક્લિક કરીશું, એટલે મિત્રો આ જે નંબર છે તે બ્લોક થઈ ચૂક્યા છે. ઓકે, ત્યાર પછી મિત્રો હવે તમારે આ નંબર જે છે તે બ્લોક લિસ્ટમાંથી કાઢવા છે, તો તેના માટે શું કરવાનું છે, અહીંથી આ રીતે ઉપર સેટિંગનું ઓપ્શન છે તેની ઉપર ક્લિક કરવાનું રહેશે. તેને અહીંથી બ્લોક લિસ્ટ લખેલ છે તેની ઉપર ક્લિક કરવાનું રહેશે. તેને અહીંથી મિત્રો ઓપ્શન એક તમને મળી જશે બ્લોકેડ નંબર, તેની ઉપર ક્લિક કરીશું એટલે અહીંથી દેખી શકો છો આજે આપણા નંબર આવી ચૂક્યા છે જે આપણે બ્લોક કરેલ છે. ઓકે, તો હવે તમારે આને જો મિત્રો કાઢવાના હોય તો આ જે નંબર છે તેની ઉપર સિમ્પલ અહીંથી ક્લિક કરી અને અહીંથી મિત્રો લખેલ છે અનબ્લોક, તેની ઉપર સિમ્પલ તમારે અહીંથી આ રીતે ક્લિક કરી દેવાનું રહેશે. તેને અહીંથી રિમૂવ ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે, એટલે જે મિત્રો નંબર છે તે અહીંથી અનબ્લોક થઈ ચૂક્યા છે. તો મિત્રો આ રીતે તમે કોઈપણ જે મોબાઈલ નંબર હોય છે તેને બ્લોક કરી શકો છો અને અનબ્લોક પણ કરી શકો છો. તો મિત્રો કોઈપણ જાતની તમને જો પ્રોબ્લેમ આવતી હોય તો તમે કમેન્ટ કરી જણાવી શકો છો અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.